મહીસાગરમાં આપની ગુજરાત જોડો જનસભા સંતરામપુરના પ્રતાપપુરા મેદાનમાં જેનું આયોજન કરવામાં આવ્યું. દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ઉપસ્થિત રહ્યા. યુવરાજસિંહ જાડેજા, બ્રિજરાજસિંહ સોલંકી પણ હાજર દેખાયા. Chaitar Vasavaએ MLA Jignesh મેવાણીને ટેકો આપ્યો. જીગ્નેશ મેવાણીના પટ્ટાવાળા નિવેદનને સમર્થન આપ્યું અને કહ્યું કે આ કોઈ વ્યક્તિગત વિરોધ જ નથી. 2-5% પોલીસ અધિકારીઓ જ ભ્રષ્ટ છે. ભ્રષ્ટ અધિકારીઓને અટકાવવા જોઈએ.
વાત તો બિલકુલ સાચી જ છે. દારૂબંધીના અમે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે. દારૂબંધી ક્યાં છે? આજે તો દારૂ બેફામ મળે છે. મેં પોતે ભરૂચના એસપીને 35 જેટલા વિડીયો આપ્યા હતા. પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા. અને જે આવકાર ફાર્મામાં 5000 કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું, એ કંપની આજે ચાલુ છે. 2400 કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું, એક વર્ષ થઈ, ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ. સાયકામાં 1383 કરોડનું ડ્રગ્સ પકડાયું, એ કંપની ફરી ચાલુ થઈ ગઈ. તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે, કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે? કોના આશીર્વાદ છે? તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે. અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી. ઈમાનદારીથી કેટલાક નિષ્ઠાવાનથી લોકો કામ કરે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ. પણ 2-5% એવા પોલીસ અધિકારીઓ છે જેમને રાતોરાત કરોડપતિ બનવું છે. એવા લોકો આવા ડ્રગ માફિયાઓને આશીર્વાદ, એવા લોકો એમના હાથ નીચે ડ્રગ માફિયા બેફામ બનેલા છે, એને અટકાવવા જોઈએ.